ભરૂચ જિલ્લાના રાજકારણમાં મોટો ફેરફાર આપ પાર્ટીના ઉપપ્રમુખ ઉસ્માન પટેલની કોંગ્રેસમાં ઘર વાપસી ભરૂચ જિલ્લાના રાજકારણમાં એક મહત્વનો વળાંક આવે છે જેમાં જિલ્લા આપ જનતા પાર્ટીના ઉપપ્રમુખ ઉસ્માન પટેલે પોતાના જૂના પક્ષ કોંગ્રેસમાં ફરીથી જોડાવાનો નિર્ણય લીધો છે ભરૂચ જિલ્લા કોંગ્રેસ આગેવાન સુલેમાન પટેલના હસ્તે ખેસ ધારણ કરીને ઉસ્માન પટેલે કોંગ્રેસમાં વિધિવત ઘર વાપસી કરી છે આ ઘટનાને પગલે જિલ્લાના રાજકીય સમીકરણોમાં ચોક્કસ અસર પડશે કોંગ્રેસમાં જોડાતા સમયે ઉસ્માન પટેલે આપ જનતા પાર્ટીના નેતૃત્વ પર ગંભીર આક્ષેપો કર્યા હતા તેમણે સ્પષ્ટપણે જણાવ્યું હતું કે આપ પાર્ટીના કહેવાતા આગેવાનો સમાજસેવાના નામે ફક્ત અને ફક્ત પોતાનો સ્વાર્થ ઇચ્છી રહ્યા છે અને પ્રજાને ગેરમાર્ગે દોરી રહ્યા છે આ નિવેદન દ્વારા તેમણે પક્ષના નેતાઓની નિષ્ઠા અને ઉદ્દેશ પર સવાલો ઉઠાવ્યા હતા અને આ જ કારણોસર તેમણે પક્ષ છોડીને કોંગ્રેસમાં જોડાવાનું યોગ્ય માન્યું ઉસ્માન પટેલની આ ઘર વાપસીના કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે કોંગ્રેસ પક્ષના અનેક અગ્રણી અને સક્રિય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા જેમાં આસિફ પટેલ પ્રમુખ કોંગી અગ્રણી સુલેમાન પટેલ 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 જાવેદ અને મકબૂલ રાજનો સમાવેશ થાય છે આ આગેવાનોની હાજરી કોંગ્રેસ પક્ષની મજબૂતી અને સંગઠનની એકતા દર્શાવે છે આશા ન્યૂઝ ગુજરાતી સરફરાજ સોલંકી ભરૂચ તારીખ એકત્રીસ ઓક્ટોબર બે માધ્યમથી હું જણાવું છું કે પટેલ ઉસ્માન ઉમરજી જેઓ વિછાત ગામ ના ડેપ્યુટી સરપંચ છે અને વિછાત ગામ ના વતની છે અને તેઓ વાગડા તાલુકા કોંગ્રેસ સમિતિના ના ઉપપ્રમુખ પણ હતા જેઓ મારી જોડે ખભે ખભા મિલાવી માટે મિલાવી કોંગ્રેસ પક્ષ માટે ખૂબ મહેનત કરેલ છે તેઓ કોઈની વાતમાં આવીને ભ્રમિત થયા ને તેમણે કોંગ્રેસ પાર્ટી જોડે છેડો પાડી આમ આદમી પાર્ટી જોઈન્ટ કરી હતી પરંતુ ટૂંક સમયમાં પંદર થી વીસ દિવસના સમયમાં જ એમને એમને એવો અહેસાસ થયો

અને ઘણા સમયથી મેસેજ હતા કે વાગરામાં મુસ્લિમ સમાજ આમ આદમી પાર્ટીની સાથે જોડાઈ ગયેલો છે ત્યારે આજે હું બતાવવા માંગુ છું કે આ ઉસ્માનભાઈ જે વિછિયાદ ગામના અને મેં મારી કોંગ્રેસ ઓફિસના સ્પીચમાં કીધું હતું કે વિખિયાદના ઉંમરજીભાઈના સુપુત્ર ઉસ્માનભાઈ એમની સાથે મેં વાત કરેલી છે એમનું દિલ કોંગ્રેસ સાથે જોડાયેલું છે અને આજીવન કોંગ્રેસ સાથે જોડાયેલું રહેવાનું છે અને આજે એ વિધિવત રીતે અમારા કોંગ્રેસ પક્ષની અંદર આજે એમ અમારા કોંગ્રેસનો ખેસ કરીને આજે કોંગ્રેસમાં આવી રહેલા છે ત્યારે અમને દિલથી અમને સ્વીકારીએ છીએ એલ ઉસ્માન ઉમરજી આમ આદમી પાર્ટીમાં મોટો નામ છે જે ચહેરો છે તેના કહેવાથી હું આમ આદમી પાર્ટીમાં જોઈન્ટ થયો હતો અને આમ આદમીમાં ગયા પછી મને ખબર પડી તો આમ આદમી પાર્ટીની અંદર સમાજનો દૂર ઉપયોગ થાય છે અને સમાજ ને ગેરમાળખે દોડે છે એ માટે પછી મેં વિચાર્યું કે સમાજને નુકસાન થાય છે અને પબ્લિકને ગેરમાળખે દોડાવે છે એ માટે આમ આદમી પક્ષ છોડીને કોંગ્રેસ કોંગ્રેસ માં આવી રહ્યો છું